ભારતમાં દર કલાકે 2.5 કરોડથી વધુ યુપીઆઈ વ્યવહારો થાય છે. આ એટલું વિશ્વસનીય છે કે ઘણા લોકોએ રોકડ રાખવાનું બંધ કરી દીધું છે. 12 એપ્રિલના રોજ યુપીઆઈ વ્યવહારો કરતા લોકોને અચાનક આંચકો લાગ્યો, જ્યારે પેટીએમ, જીપે, ફોન પે જેવી એપ્લિકેશન દ્વારા ચૂકવણી નિષ્ફળ થવા લાગી. છેલ્લા 15 દિવસમાં આ ત્રીજી વખત બન્યું છે. પરંતુ યુપીઆઈ વારંવાર કેમ ક્રેશ થઈ રહ્યું છે? શું ભવિષ્યમાં પણ આવું થશે? અને જો આવી પરિસ્થિતિમાં તમારું પેમેન્ટ અટકી જાય તો તમારે શું કરવું જોઈએ? જાણીશું આજના એક્સપ્લેનરમાં. યુપીઆઈ એક ડિજિટલ રસ્તો છે, જેનાથી મોબાઈલ દ્વારા તમારા બેંક ખાતામાંથી બીજા બેંક ખાતામાં મોબાઈલ, યુપીઆઈ આઈડી અથવા ક્યુઆર કોડનો ઉપયોગ કરીને તાત્કાલિક પૈસા મોકલી શકાય છે. યુપીઆઈને National Payments Corporation of India એટલે કે એનપીસીઆઈ દ્વારા વિકસાવવામાં આવ્યું છે. 12 એપ્રિલ 2025ના રોજ યુપીઆઈ ડાઉન થયું ત્યારે એનપીસીઆઈએ તેનું કારણ ટેકનિકલ સમસ્યાઓ ગણાવી. જોકે કેટલાક દિવસોમાં યુપીઆઈ સેવાના વારંવાર ક્રેશ થવા પાછળ અન્ય ઘણા કારણો હોઈ શકે છે. ઇકોનોમિક ટાઈમ્સ અનુસાર આઈપીએલને કારણે આ દિવસોમાં ગેમિંગ એપ્સમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શન ખૂબ વધી ગયા છે. સર્વર પર લોડ વધવાને કારણે સેવા બંધ થઈ શકે છે. માર્ચ 2025માં જ યુપીઆઈ વ્યવહારોમાં લગભગ 200 કરોડનો વધારો થયો. એનપીસીઆઈએ 8 એપ્રિલે જાહેરાત કરી હતી કે તે આંતરરાષ્ટ્રીય યુપીઆઈ વ્યવહારો માટે ક્યુઆર કોડના ઉપયોગને મર્યાદિત કરી રહ્યું છે. આવા કિસ્સામાં શક્ય છે કે યુપીઆઈના બેક એન્ડ પર કોઈ કામ ચાલી રહ્યું હોય અને સર્વર તેમાં વ્યસ્ત હોય. કેટલાક કિસ્સાઓમાં યુપીઆઈ સમસ્યાઓ એનપીસીઆઈ સિસ્ટમ કરતા બેંકોના પોતાના સર્વર સાથે સંબંધિત હોય છે. ઉદાહરણ તરીકે એસબીઆઈ, એચડીએફસી અને અન્ય બેંકોએ જાળવણી અથવા તકનીકી ખામીઓ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.